તો હેલો ડાયર અને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આપણે આજે આવી ગયા છે એક ફાર્મ છે, શિવશક્તિ ફાર્મ કરીને ફાર્મ છે, અને એમના મેન મેનેજર અને મેન શેઠના હારે આપણે વાત થઈ અને એમને આવે છે આ ડ્રેગન ફ્રૂટ. તો પહેલાં આપણે તો ડ્રેગન ફ્રૂટ જોઈએ અને ભગવાન માતાજી કરે તો આપણે આ આ વાડીમાં કંઈ આપણે કામે લાગી જશું અથવા આ વાડી રાખવાની કોશિશ કરીશું રહ્યા. અને આ છે આપણે ડ્રેગન ફ્રૂટ. આ જો, અને આપણે ગુજરાતીમાં કમલમ ફૂલ કહેવામાં આવે છે. સરસ મજાની એવું ડ્રેગન ફ્રૂટ છે. આ ઢગલાની જેમ ડ્રેગન ફ્રૂટ છે. આખી આ વાડી છ વીઘામાં તમે જોઈ રહ્યા છો, છ વીઘામાં ડ્રેગન ફ્રૂટ છે. અને અત્યારે આમાં જો મોટું મોટું ઘાસ જ છે. તો આપણે આવી ગયા છે અંદર ડ્રેગન ફ્રૂટની વાડીએ, જોઈએ કેવા કેવા ડ્રેગન ફ્રૂટ. આ સાઈડ તમને બતાવજો. આ આમાં ઢગલાની જેમ અત્યારે મતલબ સમય છે આ ડ્રેગન ફ્રૂટનો, અને અત્યારે આનો ભાવ પણ એવો સારો હોય છે, અઢીસોથી ત્રણસો રૂપિયાની કિલો ભાવમાં જાય છે આ ડ્રેગન ફ્રૂટ. આ રીતના આ ડ્રેગન ફ્રૂટ છે. અને આ આપણા શેઠ છે એ કહી રહ્યા છે કે તમને આ સોંપી દે અને એમને કશે જવાનું છે ભાઈ. તો આગળ આપણને આ જોઈએ આ ખેતી કેવી રીતે થાય એનો અનુભવ લઈએ. આ કાચું ફળ છે, આ બધા પાકી રહ્યા છે અને તમને દેખાડવા હજી અંદર ફાર્મમાં પણ ઘણા બધા ડ્રેગન ફ્રૂટ કાઢીને મૂક્યા છે. અને આપણે વાડીમાં આંટો મારી લઈએ કેવી છે વાડી બધું જોઈએ. અને અહીંયા અમારા એકલેરાની બાજુમાં જ આ વાડી આવે છે. હાલો આપણે પહેલાં બધી વાડી ફરી લઈએ પછી બનાવીએ વીડિયો. હાલો મળીએ. આ છે આપણે ડ્રેગન ફ્રૂટની વાડી, જબરજસ્ત મસ્ત સારી એવી. હાલો તમને અંદર જઈને દેખાડજો. અહીંયા આગળ ઘાસ પણ કાપી નાખ્યું છે. આવી બધી હારી કરીને લાઈનમાં વાવેલું છે. અહીંયા ફાર્મ છે ને આ ચોખ્ખું કરી નાખ્યું એટલે એકદમ સાફ હોય તો કમ્પ્લીટ થઈ જાય, સારું દેખાય. અને આ સાઈડની છે આ બધી ડ્રેગનની વાડી. જે ત્યાં જોયો તો નકરા ફળ જ સરસ મજાના દેખાય એમ. આપણે ખાધા છે પણ હજી આ આજે પહેલી વાર આપણે આ વાડીમાં આવ્યા છે. અને જોઈએ હજી આગળ જોઈએ કેટલી જમીન બીજી ખાલી હોય અને વાડી બધી આપણે જોઈએ કેવી છે વાડી બધી. અને હમણાં આપણે શેઠને હારે પણ મુલાકાત થાય ને વાત થાય તો વાત પણ કરીએ. સરસ મજાનું ડ્રેગન ફ્રૂટ તમે ક્યાં ને એની જોયું. આ છે ડ્રેગન ફ્રૂટ. હાલો અહીંયા આ બધી જ તમે જ્યાં જુઓ ત્યાં સુધી બધા ફળ જ ફળની વાડી છે. જબરજસ્ત મસ્ત મજાના એવા ડ્રેગન ફ્રૂટ. અને જો અહીંયાથી વાવેલું હોય અને અહીંયા જોઈન્ટિંગ કરીને ટાયર કર્યું હોય. આ તો મેન અત્યારે બહુ છોડ નાજુક જ આવે. આ એવો મતલબ મેન થડ જેવું નહીં પણ આ નાજુક જેવો છોડ આવે. હવે આ રીતના છે બધા ડ્રેગન ફ્રૂટ. અને ટપક સીધા મૂકેલા છે. જો અહીંયા કંઈ જાનવર ખાઈ ગયેલા છે આ રીતનું. હા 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 કીડી ખાઈ જો ડ્રેગન ફ્રૂટ છે. હા લો અહીંયા તો કોઈ વાડીમાં કામ કરતું એમ લાગે.
ઓય તારી, આ રીતનું ઘાસ કાપવાનું ચાલી રહ્યું છે અહીંયા. આ રીતના સરસ મજાના એક નંબર જો ડ્રેગન ફ્રૂટ છે, તાજા ને એકદમ ફ્રેશ માલ આપણે અહીંયા જો ડ્રેગન ફ્રૂટ મળે છે શિવશક્તિ ફાર્મ.
હમ
અને આર સાઈડના આમ તો કાકા અમારે જો ઉતારી રહ્યા છે ડ્રેગન ફ્રૂટ. આમાં ઘાસ તો વધારે જ થાય છે કેમ કે સાફ નહીં કરાયું એટલે ગાયો માટે છે એમ.
હા, ઘાસ વાવેલું છે ગાયો માટે. હા, ગાયો માટે,
અહીંયા આપણે ઘણી બધી ગાયો પણ છે. હાલો તમને પછી દેખાડું આ રીતનું.
ગાયો માટે ઘાસ વાવેલું છે, ઉગેલું નથી, સ્પેશિયલ ગાયો માટે.
હમ હમ આ તોડાય ને
હા હા હા, ફેરવો, હા બા, ફેરવો ફેરવો.
આ ઉપર નુકસાન ના આવે ને.
નહીં, એને પછી તમને ફેરવતા જો આમ
જો આ બધું ફેરે ને કેમ કેમ ફેરે.
જા.
હમ હા
અમુક વધારે કહેવાય તો હું પહેલેથી ધ્યાન રાખવાનું.
હા હા પહેલેથી ધ્યાન રાખવું પડે. આજે આપણે કેટલાક નીકળ્યા? આજે ડ્રેગન ફ્રૂટ કેટલાક નીકળશે ત્યાં?
આજે આજે પણ પાંચસો કિલો તો ખરા જ.
પાંચસો કિલો બધા અહીંયાથી જ ઓર્ડર જતો હશે કે?
હા, અહીંથી જાય ને ઘરેથી પણ જાય.
હમ હમ જો આપણે આ રીતના અહીંયા ડ્રેગન ફ્રૂટ ઉતરે છે અને આ કાકા અમને બધા વણે છે.
અને આ ઓર્ગેનિક.
આપણે શિવ શિવશક્તિ ફાર્મ છે ને? નહીં, શિવશક્તિ ફાર્મ ને?
હા હા, શિવ શક્તિ ઓર્ગેનિક છે, ઓર્ગેનિક.
શિવશક્તિ ઓર્ગેનિક એકદમ વગર ખાતરના, ખાતર દવા એવું કઈ નહીં, ઓર્ગેનિક એક મસ્ત એમ સરસ મજા.
આમાં કોઈ ખાતર નહીં, કોઈ વસ્તુ નહીં. જે માર્કેટમાં મળે ને એ નહીં.
એ નહીં, આજે સરસ મજાના ડ્રેગન ફ્રૂટ છે.
તમે આ આ ખાવ ને એ ખાવ ને એમાં બહુ ડિફરન્સ.
બહુ ડિફરન્સ છે. હવે અમને કાકા આટલી થોડી ઘણી જાણકારી આપે અને બને તો આપણે આ જમીનમાં આપણા કાકા અમને સાથે મદદ કરાવશે ને આગળ રાખીએ.
આમાં બધું,
હવે ભાઈ એમને બધા વાત કરી લે તો આપણે ફિક્સ જ થઈ જવાનું કઈ.
આમાં સ્પેશિયલ ગૌમૂત્ર આવે અને ગાયોનું ગોબર જે આવે ને એ ગોબર ગોબર.
હમ ગાયનું ગોબર ને ગૌમૂત્ર નાખીને સ્પેશિયલ ઓર્ગેનિક જ બનાવીએ છે ડ્રેગન.
હા, ત્યાં ત્યાં કુંડ બનાવેલો છે ગૌમૂત્ર માટે, એ સીધું આમાં આમાં આવી આવે, મોટર દ્વારા.
બધું હમણાં આ હાલો તમને આખી વાડી આજે ફરીને દેખાડું વિડીયો. જબરજસ્ત મસ્ત આપણે ખેતીવાડી લાગતા મસ્ત છે. તો ક્યાં જબરજસ્ત મોટું ડ્રેગન ફ્રૂટ છે. આપણે તોડ્યું આજે જો સરસ મજાનું ડ્રેગન ફ્રૂટ. અને આપણે ગુજરાતીમાં આને કમલમ કહેવામાં આવે છે.
હા, કમલમ કમલમ.
આ રીતનું છે. હાલો જે આખી વાડી ફરી આપણે જાવ અંદર ત્યાં. અને પાણી અત્યારે ચોમાસામાં આવે એટલે આ ઉનાળામાં પણ પાણી તો રહેવું જ જોઈએ ને અંદર.
નહીં, ઉનાળામાં પાણી ખાલી મોટરથી હોય. આમાં ટપક નાખેલી છે, ટપક ટપક નાખેલી છે.
મોટરનું છે ટપક ટપક સિંચાઈ નાખેલી એટલે વાંધો નહીં. આ રીતની છે આપણે વાડી સરસ મજાની. જો આ સાફ કરેલી હારી કેટલી મસ્ત લાગે છે ને તમે ડ્રેગન ફ્રૂટ જોઈ રહ્યા છે કેટલા બધા ચોઈટા બે સાઈડમાં જબરજસ્ત એવા આ ડ્રેગન ફ્રૂટ ચોઈટા છે, મસ્ત લાગે છે જો ને. મને આજે પહેલી વાર આપણે આ વાડીમાં આવ્યા છે, સરસ મજાની એવી વાડી છે. આ સાફ કરી નાખે અને આ બધું ઓર્ગેનિક જ છે. આ ઓર્ગેનિક છે એટલે બહુ મસ્ત લાગે. બાકી બધું એ અમે આપણા ફ્રૂટની પણ ટેસ્ટ કરીએ કેવો લાગે છે. જાય શેઠ પાસે અને કાચું હોય કંઈ એટલે આવું ફૂલ લાગે છે અને પાકે એટલે પછી આ રીતના થઈ જાય છે બધા ફ્રૂટ.
જો આ રીતનું છે બધું. ચાલો હવે આપણે બહાર જઈએ. મસ્ત એવા નકા ડ્રેગન ફ્રૂટ પહેલી વાર આપણે આવી વાડીમાં આવી ગયા છે, સરસ મજાની. જો આ છે આપણે ડ્રેગન ફ્રૂટ કાપીને મસ્ત સારું કેવું નીકળે અંદર, લાલ લાલ ગુલાબી ગુલાબી. અને આ છે ડ્રેગન ફ્રૂટનો ઢગલો આખો.
લે બાસી.
આ છે અમારા શેઠ, ડ્રેગન ફ્રૂટ સાફ કરી રહ્યા છે. ના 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 ના, પેલા મોટા મોટા અહીંયાથી જ બધો ઓર્ડર જાય.
હમ
હાલા આટલું મોટું કાપ્યું.
તમે ખાઓ ને, ખાઓ ને, બેઠા બેઠા વિડીયો બનાવો.
ડ્રેગન ફ્રૂટની ટેસ્ટ સરસ મજાનો.
એટલે એમ એમ નહીં,
પછી આમે છે આ જીંદવો આ બાજુ છે અને આ આ આ એકલો સારો જ છે જીંદવો, પણ એમાં એમાં આ આ આ નથી. આ આ આ વસ્તુમાં આમાં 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 જીંદવો ઓસાળો એટલો એટલો જ છે.
બે જણા હોય.
આમ જુઓ.